આપણું કલ્યાણ સત્પુરુષ અને ગુરુના આજ્ઞામાં રહેલું છે. માટે જો સત્પુરુષની આજ્ઞા પ્રમાણે વર્તીશું તો કોટી જન્મની અસર આ જન્મમાં ટળી જશે. જે પ્રભુચરણ સ્વામીનું માર્ગદર્શક પ્રવચન.
એક વખત યોગી બાપા મુંબઈમાં વિરાજમાન હતા અને એક વણિક બંધુ ત્યાં આવ્યા. આપણા સત્સંગી એમને લઈને આવેલા હતા અને યોગીજી મહારાજને તપનું અંગ અને તપ કોઈ કરતો હોય તો યોગી બાપા બહુ રાજી થાય. આ વાણિયાએ 13 મહિનાના ધારણા પારણા કરેલા અને યોગીજી મહારાજની પાસે આવ્યા, આશીર્વાદ યોગી બાપાએ આપ્યા કે ગુરુ, 13 મહિના સુધી તમે ધારણા પારણા કર્યા, બહુ જ મોટું કામ તમે કર્યું. આમ તો એને 12 મહિનાના કરવાના હતા, પણ કદાચ કંઈક ભૂલ થઈ જાય તો એક મહિનો એને વધારે કર્યા. યોગીજી મહારાજે બે ધબ્બાએ માર્યા, આશીર્વાદ આપ્યા અને પછી ગયા. એ તો આશીર્વાદ લઈને અને પેલા હરિભક્ત પાછા આવ્યા. યોગી બાપાને બાપા એને બહુ સારું લાગ્યું, આપ્યા આશીર્વાદ આપ્યા, એને બહુ ગમ્યું. યોગીજી મહારાજ ધીમે રહીને બોલ્યા કે ગુરુ, આ સત્પુરુષની આજ્ઞાથી, જો શબ્દ કેટલો સુંદર વાપરે છે યોગી બાપા, કે આ સત્પુરુષની આજ્ઞાથી એક ઉપવાસ કર્યો હોત તો 13 મહિનાના ધારણા પારણા કરતા અધિક ફળ મળત. લોકની અંદર દેખાય 13 મહિનાના ધારણા પારણા, પણ યોગી મહારાજ શું કહે છે કે આ સત્પુરુષની આજ્ઞાથી એક ઉપવાસ કર્યો હોત તો એનું ફળ અધિક મળત, કારણ કે આજ્ઞા. ગુણાતીતાનંદ સ્વામીએ જેમ કહ્યું કે સંત કહે તેમ કરવું શ્રેષ્ઠ છે. એક વાતની અંદર ગુણાતીતાનંદ સ્વામી એવું પણ કહે છે કે સંત કહે તેમ કરવું એ નિર્ગુણ છે. એટલે સત્પુરુષની આજ્ઞા બહુ જ મહત્વની રહેલી છે. એક વખત યોગી બાપા ઝારોલા ગામની અંદર હતા અને પધરામણીએ યોગી બાપા જતા હતા. એ વખતે બધા યુવકો, વિવેક સાગર સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, mahant swami maharaj, કોઠારી સ્વામી, ડોક્ટર સ્વામી, આ બધા યુવકો બધા યોગી બાપાનો લાભ લેવા માટે ફરતા હતા. યોગી બાપાએ બધા યુવકોને કહ્યું કે હું પધરામણીએ જાઉં છું અને તમે બધા મધ્યનું 51મું વચનામૃત કંઠસ્થ કરજો, હું આવી અને લઈશ, તમે ગોખી નાખજો. યુવકો તો બધા દિવાલની સામે મોઢું રાખી અને ગોખવા માંડ્યા. યોગી બાપા પધરામણી કરીને આવ્યા, 9 થી 12 સુધી પધરામણી કરીને 12 વાગે પાછા આવ્યા અને યોગીજી મહારાજ એક એક યુવકને વચનામૃત બોલાવે છે કંઠસ્થ કરેલું, અને બધા યુવકો બોલી ગયા.
yogiji_maharaj પછી કહે છે કે તમે બધા જ બ્રહ્મરૂપે વર્ત્યા. આજ્ઞાથી કોઈ ટોકરી ખખડાવે, ત્યાં ઘંટડી પડેલી, કે આજ્ઞાથી કોઈ ટોકરી ખખડાવે તો પણ યોગીજી મહારાજ કે બ્રહ્મરૂપે વર્ત્યો કહેવાય. તમે આ વચનામૃત અમારી આજ્ઞાથી ગોખ્યું કંઠસ્થ કર્યો એટલે તમે બધા જ આ બ્રહ્મરૂપે વર્ત્યા છો. તો સત્પુરુષની આજ્ઞાથી જો આપણે કંઈ પણ કરીએ તો એની અંદર આપણી પ્રગતિ થાય. એટલે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે આજ્ઞા પ્રમાણે વર્તે તો કોટી જન્મની કસર આ જન્મે ટળી જાય. કરોડો જન્મ આપણે લેવા ન પડે. એક વખત pramukh swami મહારાજે 11/6/2006 સુરતની અંદર વાત કરેલી કે ઘર સભામાં એકનું એક પણ વૈદ્યની ચરી જેવું પાળે તો રોગ થાય, તેમ આ સત્પુરુષની આજ્ઞા છે એ પ્રમાણે જો તમે કરો તો આના દ્વારા આપણા જન્મ મરણના બધા રોગો છે એ દૂર થઈ જાય. તો સત્પુરુષની આજ્ઞાની અંદર શાસ્ત્ર માત્રનો સાર આવી ગયો, એની અંદર બીજું કશું સમજવાનું આ રહેતું નથી. અને જેને જેને આ સત્પુરુષની આજ્ઞા પ્રમાણે કામ કર્યું છે એની ચોક્કસ પ્રગતિ થઈ છે. જેમ સત્યકામ જાબાલી, એના ગુરુએ કહ્યું કે આ 400 ગાય છે એમાંથી 1000 થાય ત્યારે પાછી લઈ આવજે. અને સત્યકામ જાબાલી 400માંથી 1000 ગાય થઈ ત્યારે પાછો લઈને આવ્યો. એને બ્રહ્મજ્ઞાન શીખવાડવું ન પડ્યું, એના લલાટ ઉપર, એના તેજ ઉપર બ્રહ્મની આભાઓ દેખાવા લાગી, એના મુખ ઉપર પ્રસન્નતા દેખાવા લાગી અને અંતરમાં એકદમ શાંતિ શાંતિ થઈ ગઈ. હવે ગાયો ચરાવવાથી કઈ બ્રહ્મજ્ઞાન થોડું થાય અને ગાયોને વધારીને લાવે એમાં થોડું બ્રહ્મજ્ઞાન થાય, પણ ગુરુની આજ્ઞા પાડી તો એમાંથી પણ એને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું. રાજકોટના એક સુનિલભાઈ બજાણિયા, એનો નાનો પુત્ર યોગેશ, એ 5 વર્ષનો હતો ત્યારે પરમ પૂજ્ય pramukh swami maharaj રાજકોટની અંદર પધારેલા અને બાપાની સમક્ષ એને શ્રીમદ સદગુણશાલીનમ આ શ્લોક કંઠસ્થ ગાયો અને ત્યાર પછી ઓમ સહના વવતું આ શ્લોક ગાયો અને પછી ધીરે રહીને બોલ્યો કે મહારાજ જમો, pramukh swami maharaj જમો, બાપા જમો. સ્વામી બાપા ભોજન અંગીકાર કરતા હતા, ઠાકોરજીને જમાડતા હતા. એટલે આ પ્રમાણે છોકરો બોલ્યો. પછી સ્વામી પણ ધીરે ધીરે બોલ્યા કે યોગેશ જમો, મહારાજ જમો. બાપાની આંખમાંથી એકદમ આમ અમી વરસતા હતા. ત્યારે એના ફાધરે કહ્યું કે બાપા, આપે અમને આજ્ઞા કરી છે ને કે ઘર સભા તમારે કરવાની, તો જ્યારથી આપે આજ્ઞા કરી છે ત્યારથી અમે નિયમિત ઘર સભા કરીએ છીએ. એ ઘર સભાના સંસ્કાર આ બાળકની અંદર તમને અત્યારે દેખાઈ રહેલા છે અને અમે કોઈ દિવસ ઘર સભા ચૂકતા નથી. પછી એમનો એક પ્રસંગ એમને કહ્યું કે એક વખત બાપા મારે ઘરે આવતા મોડું થયું, લગભગ રાતના 2:30 વાગે હું ઘરે આવ્યો.
એ વખતે મારા ઘરના બધા સૂઈ ગયા હતા અને એમાં આ યોગેશ 2:30 વાગે મને જગાડ્યો અને જગાડીને કહ્યું કે પપ્પા, આજે આપણા ઘરની અંદર ઘર સભા નથી થઈ, માટે ચાલો આપણે ઘર સભા કરીએ. રાતના 2:30 વાગે આ 5 વર્ષના છોકરાએ ઘર સભા કરાવી. જો પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી આ નાના નાના છોકરાઓની અંદર કેવા એક જબરજસ્ત સંસ્કારો દ્રઢ થયા. તો સત્પુરુષની આજ્ઞા ખૂબ જ અગત્યની રહેલી છે અને જો એ પ્રમાણે આપણે આજ્ઞા પાડીને ઘર સભા કરીએ તો એના દ્વારા બેનિફિટ ઓફ હેપી ફેમિલી, આપણું જે ફેમિલી છે એ ખરેખર સુખમય ફેમિલી બને. એક વખત આપણા ધીરેન્દ્રભાઈ વીંછી એમણે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે બાપા, આ બધા પત્રો તમારી ઉપર આવે છે, એમાં શું આવે? સ્વામી કે પ્રશ્ન સિવાય કાંઈ નથી, આ પ્રશ્ન સિવાય આમાં કંઈ નથી. એકેય પત્ર સ્વામી કે હજુ એવો નથી આવ્યો કે બ્રહ્મરૂપ કેમ થવાય, અક્ષરરૂપ કેમ થવાય, મહારાજની પાસે કઈ રીતે પહોંચી શકાય, સત્સંગ દ્રઢ કેવી રીતે, આવા કોઈ પત્ર જ આવતા નથી. બધા પ્રશ્ન પ્રશ્ન પ્રશ્ન. ત્યારે ધીરેન્દ્રભાઈ વીછીએ કહ્યું કે બાપા, બધા જ પ્રશ્નોનું સમાધાન થાય એવો કોઈ ઉપાય ખરો? ત્યારે pramukh swami maharaj બોલ્યા કે હા, ઉપાય છે. કયો? તો કે ઘર સભા કરો તો બધા પ્રશ્નોનું સમાધાન. એક કે એક પ્રશ્નનું સમાધાન એના દ્વારા તમે મેળવી શકો. એટલા માટે pramukh swami maharaj ઘણી વખત પોતે કહેતા હતા કે આપણે બધા બોલીએ છીએ કે ટાઈમ is money, પણ કોઈ દિવસ એવું બોલીએ છીએ child is money, family is money? ખરેખર આ જો સમજાય તો ઘર સભા કર્યા વિના કોઈ દિવસ રહી ન શકીએ. pramukh swami maharaj એક જગ્યાએ એવું કહ્યું કે પાણીને ઠંડુ કરવું હોય તો ફ્રીજની જરૂર પડે, જેના દ્વારા આપણું પાણી ઠંડુ થાય. પછી કહ્યું કે ઘરને ઠંડુ કરવું હોય તો એસીની જરૂર પડે, જેના દ્વારા આપણું ઘર છે એ ઠંડુ થાય. તેમ જો હૃદયને ઠંડુ કરવું હોય તો ઘર સભાની જરૂરિયાત છે. એના દ્વારા આપણું હૃદય ઠંડુ થશે, હૃદય શાંત થશે, હૃદય શુદ્ધ અને પવિત્ર થશે. આવી વાત સ્વામીશ્રીએ કરી. તારીખ 2/7/2002 સ્વામીશ્રી મુંબઈની અંદર વિરાજમાન હતા અને ત્યાં એક પ્રોગ્રામ આ ઘર સભાનો થયો, સંવાદ હતો, ઘર સભા ઘરની શોભા. આ સંવાદ ખૂબ સારો ભજવવામાં આવ્યો અને બધા ખુશ ખુશ થઈ ગયા અને બધાએ ખૂબ તાલીઓ પાડી. લગભગ 5 મિનિટ સુધી તાલીઓ વગાડી, કોઈ બંધ જ ન થાય, એટલો સરસ સંવાદ બધાને એ ગમ્યો હતો. અને પરમ પૂજ્ય સ્વામીશ્રીનો આશીર્વાદનો વારો આવ્યો.
સ્વામીશ્રી એમાં પહેલું જ કહે છે કે અમે તમારો આભાર માનીએ છીએ કે તમે શ્રદ્ધા રાખીને ઘર સભા કરતા રહેશો, બસ ભૂલશો નહીં અને ઘર સભા બરાબર કરજો. આ પ્રમાણે સ્વામી કહ્યું. સ્વામી કહ્યું હવે તાલીઓ પાડો, હવે અમે ઘર સભા કરીશું. આ સંવાદ જોઈને તમને આનંદ થયો, પણ હવે ઘર સભા કરીશું એવો નિયમ લઈ અને નિયમ લેવાની તાલીઓ પાડો. બધા એ વખતે જોરદાર તાલીઓ પાડી. અને આવા ઘણા હરિભક્ત છે. એક સૂર્યકાંતભાઈ જી પુરોહિત, ખંભોળજના આણંદની બાજુમાં ગામ છે. એ કે મારી ઘરવાળીને જુદા રહેવું હતું અને કાં એને છૂટાછેડા લેવા હતા, આ બેમાંથી એક કરવું હતું. પણ 4 મહિનાથી એ ઘરવાળી એના બાપુજીને ઘરે જ જતી રહી અને આવે જ નહીં. મેં બહુ સમજાવી પણ એ આવવા જ તૈયાર ન થાય અને ઘરમાં કકડાટ જ થયા કરે. માંડ માંડ એ ઘરે આવી. એ અરસાની અંદર હું શિબિરમાં ગયો અને શિબિરની અંદર મેં સાંભળ્યું કે પ્રમુખ સ્વામીની આજ્ઞાથી ઘર સભા આપણે કરવી જોઈએ અને મેં ઘર સભાનો પ્રારંભ કર્યો. જેવી ઘર સભા મેં શરૂઆત કરી અને ધીરે ધીરે શું થયો, 2 અઠવાડિયામાં તો મારી પત્ની છે એને મજા આવવા લાગી અને અમારા ઘરનું વાતાવરણ સરખું થવા લાગ્યું. સાસુ વહુને બનતું નહોતું બનવા માંડ્યું. અરે એને જુદા થવું હતું કાં એના પિયર જવું હતું, બધા જ વિચારો એને માંડી વાળ્યા. અને અત્યારે એટલી અમારા ઘરમાં પૂર્ણ શાંતિનો અનુભવ થાય છે કે ન પૂછવા. pramukh swami મહારાજની એક જ આજ્ઞા પાડી, એના દ્વારા અમારા ઘરની અંદર આજે શાંતિ શાંતિ છવાઈ ગઈ. pramukh swami મહારાજ ઘણી વખત એવું કહેતા હતા કે પહેલાના જમાનામાં બધા ઘરોની અંદર રામાયણ મહાભારત આ બધું કહેવામાં આવતું હતું અને આજે તો એ નીકળી ગયું છે. પણ આજે જો તમારે ઘરને ખરેખર સારું ને સંસ્કારી રાખવું હોય તો ઘર સભા કરજો. કેમ તો કે છોટી વયે પડેલી છાપ છેલ્લી વયે પણ જાય નહીં, વાડે વેલો ચડી જાય. આ પ્રમાણે સ્વામી બાપા એ કહે છે કે વાડે વેલો ચડી જાય. એમ આપણા નાના નાના છોકરાઓ અહીંયા આગળ 12 છોકરાઓ રમતા હતા બધા, હમણાં જ બધા છોકરાઓ અહીંયા આગળ બેઠા હતા. હવે આ છોકરાઓ એને તમારે જે રીતે વાળવા હોય એ રીતે છોકરાઓને વાળી શકો, પણ જો તમે ઘર સભા કરશો સારી રીતે તો આ છોકરાઓનો પ્રશ્ન ભવિષ્યમાં કોઈ દિવસ થશે નહીં અને ખૂબ સારી રીતે તમને આદરને માન આપશે.
પરમ પૂજ્ય mahant swami maharaj એમની રુચિ છે કે ઘર સભા આપણે કરવી. જ્યારે આ શિબિરો થવાની હતી એમાં પરમ પૂજ્ય mahant swami મહારાજને કહેવામાં આવ્યું કે આ વર્ષે સત્સંગની અંદર પ્રોગ્રામ છે અને શિબિરોનો, અને એમાં વિષય આપણે રાખેલો છે ઘર સભા. પરમ પૂજ્ય mahant swami maharaj કે લાવો કાગળ ને પેન, હું ઘર સભા વિશે એક લખી આપું. અને પરમ પૂજ્ય mahant swami મહારાજે આ કાગળ લખી આપ્યો. અને એ કાગળ આપણે છેલ્લે વાંચવાના છીએ આજે, પણ એમાં સ્વામીએ લખ્યું બહુ સરસ રીતે કે આ ઘર સભા દ્વારા કેવા કેવા એ ફાયદા થાય છે. ત્યાં અમેરિકાની અંદર પરમ પૂજ્ય mahant swami મહારાજે ઘર સભા માટે સરસ લખ્યું. ત્યાં આગળ એ લોકો બુધવારે ઘર સભા મોટા ભાગના કરે છે, બુધ ને ગુરુવારે. મંગળવાર આવે એટલે એડિશનની અંદર બધાને રિમાઇન્ડર એક મૂકવામાં આવેલું છે, બધાને યાદ કરી દેવામાં આવે કે આવતીકાલે બુધવાર છે અને પરમ દિવસે ગુરુવાર છે, તો તમે તમારા ઘરની અંદર આ 2 દિવસ સભા કરજો. અને ત્યાં બહુ સરસ રીતે આ ઘર સભા ચાલી રહેલી છે. એમાં સ્વામીશ્રીએ લખ્યું, રિમાઇન્ડર એ લોકો મોકલે દર મંગળવારે, એમાં mahant swami મહારાજ કે તમે અહીંયા આગળ છો તો તમે પણ કંઈક લખી આપો. તો mahant swami મહારાજે બહુ સરસ લખ્યું કે હેપી ઘર સભા is equal to સંપ, અર્થાત આનંદપૂર્ણ ઘર સભા એટલે સંપ. જો તમે ઘર સભા કરશો તો ખરેખર આનંદપૂર્ણ તમારા ઘરની અંદર સંપનું વાતાવરણ ઉત્પન્ન થશે. એક વિનોદભાઈ ધાનાણી સાયન્ટિસ્ટ છે, નેવીની અંદર એ નોકરી કરે છે અમેરિકાની અંદર. એમણે કહ્યું કે પરમ પૂજ્ય pramukh swami મહારાજે આજ્ઞા કરી કે ઘર સભાથી ફાયદો થાય, ત્યારથી અમે ઘર સભા કરતા થયા છીએ અને ફાયદાનો કોઈ પાર નહીં, અનેક પ્રકારના ફાયદા અમને થયા છે. અને ગણાવે છે કે ઘર સભા કરશો તો આટલા આટલા ફાયદા થશે. માટે આપણા તમામ પ્રશ્નોનો અંત લાવવો હોય તો ઘર સભા કરો. આપણા સળગતા ઘરને બચાવવા હોય તો ઘર સભા કરો. આપણી ફૂલવાડીને લીલી રાખવી હોય તો ઘર સભા કરો. આપણા છિન્ન ભિન્ન થતા કુટુંબને જો અટકાવવા હોય તો ઘર સભા કરો. આપણા જીવનને નંદનવન બનાવવા માટે, આપણા જીવનને શાંતિમય બનાવવા માટે આ પરમ પૂજ્ય pramukh swami મહારાજે સચોટ, સરળ અને અક્ષીર દવા બતાવી છે અને એ દવાનું નામ છે ઘર સભા. આ એમનો પોતાનો અનુભવ એમને કહ્યો. ઘર સભાનો આદેશ પરમ પૂજ્ય pramukh swami મહારાજનું આ મુખમાંથી નીકળેલું એક અમૃત છે. જે અમૃત આપણે પીશું તો ખરેખર આપણે અમર બની જશું અને આપણા રોગો બધા શાંત થશે. પરમ પૂજ્ય pramukh swami મહારાજના અનુભવમાંથી આવેલા માર્ગદર્શન છે.
કોઈ પણ કંપની હોય, એનો ચેરમેન હોય, એનો સીઈઓ હોય, વર્ષો સુધીનો એનો અનુભવ એ કંપનીમાં ઘણો બધો કામ કરતો હોય છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને અધ્યાત્મ માર્ગનો કેટલો અનુભવ છે. આમ સ્થૂળ દ્રષ્ટિએ થોડુંક જોવામાં આવે તો મને એવું લાગે છે કે જ્યારથી આ પૃથ્વી ઉત્પન્ન થઈ હશે, લગભગ સાયન્ટિસ્ટ એવું કહે છે કે 2 અબજથી વધારે વર્ષ પહેલા પૃથ્વી ઉત્પન્ન થઈ છે. આ પૃથ્વી જ્યારથી ઉત્પન્ન થઈ હશે ત્યારથી માંડીને હજારો ને લાખો મહાપુરુષો આ પૃથ્વી પર આવી ગયા છે. પણ અતિશયોક્તિ વિના જો મારે કહેવું હોય તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જેટલું વિચરણ કર્યું છે, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે 17,000થી વધારે ગામડા અને શહેરોને પાવન કર્યા છે. 2.5થી 3 લાખ ઘરોમાં સ્વામી પધરામણી કરી છે. 55થી વધારે દેશોમાં સ્વામી ફર્યા છે. એટલું જ નહીં, પોતાના હાથે એમને 8 લાખ પત્રો લખ્યા છે. આવું આ પૃથ્વી ઉપર પ્રમુખ સ્વામીથી વધારે કોઈ કાર્ય કર્યું જ નથી. આટલો બધો બહોળો અનુભવ, અને એ અનુભવમાંથી સ્વામીશ્રી આપણને જો માર્ગદર્શન આપતા હોય કે ઘર સભાથી આવા જબરજસ્ત કાર્ય થાય છે, તો ખરેખર ઘર સભા આપણે કરવી જોઈએ. એક આજ્ઞા સમજીને પણ એના માર્ગદર્શન પ્રમાણે જો આપણે કરીએ તો ખરેખર આગળ વધી શકીએ. જેમ સારો કોઈ વકીલ હોય, નાની પાલખીવાળા જેવા, અત્યારે તે ધામમાં ગયા તો નાની પાલખીવાળા જેવા વકીલ હોય, એ સલાહ આપે તો આપણે કેસ જીતી જઈએ. જેમ દશરથભાઈ પટેલ આપણે ગાંધીનગરનું અક્ષરધામ બનાવતા હતા, એમને આપણને માર્ગદર્શન આપેલું. બહુ સારા એ પોતે આર્કિટેક્ટ અને સારા પોતે ચિત્રકાર પણ. કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા જ્યારે ભારત તરફથી પરદેશમાં આ કરવાનું થાય તો ઘણી વખત એમને એનું સુકાન સંભાળેલું છે. આવા દશરથભાઈ, એનું આપણે માર્ગદર્શન લીધેલું. એ દશરથભાઈ એક વખત એક કોલેજની અંદર લેક્ચર લેવા માટે ગયા અને એમાં એમણે વિદ્યાર્થીઓને વાત કરી કે હું જે પ્રમાણે તમને કહું એ પ્રમાણે જો તમે કરશો તો તમારો કોલેજમાં આજે પહેલો દિવસ નથી, પરંતુ તમારું 20મું વર્ષ છે. કેમ? તો કે આ લાઈનનો 20 વર્ષનો મારો અનુભવ એ હું તમને કહી રહેલો છું. કોઈ અનુભવી ડોક્ટર આપણને સલાહ આપે તો આપણો રોગ શાંત થાય. કોઈ એવા સમાજના અગ્રણીઓ આપણને માર્ગદર્શન આપે તો આપણા કંઈ નાના મોટા પ્રશ્નો હોય એનું સમાધાન થાય. તો અધ્યાત્મ માર્ગનો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને કેટલો જબરજસ્ત અનુભવ છે. અરે અનુભવની એ તો મૂર્તિમાન ભગવાનનું સ્વરૂપ રહેલા છે. અને એ આપણને આ પ્રમાણે માર્ગદર્શન આપીને ગયા કે ખરેખર ઘર સભા કરવી જોઈએ. તો આ કેટલો અગત્યનું આ ઘર સભા કરવાનું રહેલું છે એની ઉપરથી આપણને સમજાય.
એક અજયભાઈ ભટ્ટ, ભરૂચના નિર્દેશક, 2003ની સાલમાં એની આસપાસમાં એ પોતે કહે છે કે મારા બે દીકરા અને પત્ની અમે ઘર સભાનો પ્રારંભ કર્યો. એક વખત મારો દીકરો હરિકૃષ્ણ 5 વર્ષનો હતો, બધાને રાત્રે 1 વાગે જગાડ્યા અને 1 વાગે અમને સભા કરાવી. અમે સભા કરી 1 વાગે, કારણ કે એ દિવસે સભા નહોતી થઈ. આજે તો મારા દીકરા મોટા થઈ ગયા છે. અમારા ઘરમાં પહેલેથી ઘર સભા થતી હતી, જેને લઈ આજે કોઈ પણ પ્રકારના પ્રશ્ન નથી અને ખૂબ સરસ રીતે અમારું કુટુંબ સુખી રહેલું છે. એનો જો યશ કોઈને હોય તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને એની આજ્ઞા અમે આ પાડી, એને લઈ અને આજે અમે સુખી છીએ. બીજા અશ્વિનભાઈ નકુમ જામનગરના, 2007ની સાલમાં એમને ઘર સભાનો નિયમ લીધો. દીકરો, દીકરી અને પત્ની દરરોજ અડધો કલાક આ પ્રમાણે ઘર સભા કરે અને ઘર સભા કર્યા પછી ચેષ્ટા બોલી. કોક વખત કારખાનામાં હું નોકરી કરું તો થોડોક મોડો આવું, એટલે સ્વાભાવિક રીતે જરા ઘર સભા કરવામાં જરા વિલંબ થાય, પણ હું આવું ત્યાર પછી ઘર સભાનો પ્રારંભ થાય. અને કોઈક વખત મારે અઠવાડિક સભામાં જવાનું હોય તો અઠવાડિક સભા કરી અને પછી હું ઘરે આવું, ડાયરેક્ટ નોકરી ઉપરથી અઠવાડિક સભામાં જાઉં અને સભા 10:30 વાગે પૂરી થાય, પછી મને ઘરે આવતા લગભગ 10:45 જેવું થઈ જાય. અને કોઈક વખત થોડોક વધારે પણ સમય થાય, 11:30 પણ આવો. અને 11:30થી 12 જે દિવસે સત્સંગ સભા હોય, પરાની સભા હોય, મંડળની સભા હોય, ત્યારે અમે 11:30થી 12 પણ ઘર સભા કરીને જ સૂઈએ, જેના દ્વારા અમારા ઘરની અંદર કોઈ પણ પ્રકારના અત્યારે પ્રશ્ન નથી અને ઘરમાં બધા જ ખૂબ આનંદથી અમે રહીએ છીએ. કોઈ પણ પ્રકારના અમારા ઘરમાં પ્રશ્ન નથી. એટલે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આપણને આદેશ આપ્યો છે, કદાચ આવા પ્રવચનોમાં બીજું કંઈ ન સમજાય તો કંઈ ચિંતા ન કરતા, પણ સત્પુરુષની આજ્ઞા છે એટલે આપણે ઘર સભા કરવી જોઈએ. આજે નહીં દેખાય, આજે તમે ઘર સભા કરશો ને તમને અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, મહિનો, વરસ, 2 વરસ કશું જ દેખાશે નહીં, પણ સત્પુરુષની આજ્ઞા પાડશો તો એમાંથી જબરજસ્ત ફળ મળશે. એક નાનકડો છેલ્લો જ પ્રસંગ, ત્યાં ચાઇનાની અંદર એક ઝાડ થાય છે. આ ઝાડ એનું બી વાવવામાં આવે અને પછી એને ખાતરને પાણી જે બધું પાવાનું હોય એ બધું પાઈએ, અને 4 વર્ષ સુધી સતત ખાતર પાણી બધું જ આપવામાં આવે, છતાંય એનો કોટો બહાર ફૂટે નહીં, અંકુર બહાર દેખાય જ નહીં. કોની શ્રદ્ધા રહે પાણી પાવાની?
માણસ પાણી પાય જ ને, કારણ કે 4 વર્ષ કશું દેખાતું જ નથી, તો પછી હવે શું આ બીને પાણી પાવું? પણ જે લોકો શ્રદ્ધાથી પાણી પાય છે, 4 વર્ષ કશું જ દેખાતું નથી, 5મા વર્ષે આ બી છે એ અંકુરિત થાય. ફક્ત 8-10 અઠવાડિયાની અંદર એ 40 ફૂટ ઊંચું ઝાડ થઈ જાય છે. જો 4 વર્ષ સુધી કશું જ દેખાણું નથી, છતાંય પાણી પાવાનું, ખાતર નાખવાનું, એની માવજત કરવાની. જો આપણે એવું સમજી લઈએ કે બીજ કદાચ અંદર પેલું થઈ ગયું હશે, બળી ગયું હશે, અથવા તો કંઈ એ અંકુરિત હવે નહીં થાય, અને શ્રદ્ધા છોડી દઈએ તો એ 5મા વર્ષે જે 40 ફૂટ ઝાડ થાય છે એ થાય નહીં. એના જેવું જ આપણું છે. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, અરે હું તો તમને કહું, જિંદગીનો છેલ્લો શ્વાસ લો ત્યાં સુધી ઘર સભા દ્વારા તમને કંઈ ન દેખાય તો પણ ઘર સભા ચાલુ રાખજો. કારણ કે આના દ્વારા એ પરમ પૂજ્ય pramukh swami maharaj જો એક વખત રાજી થઈ જશે, mahant swami maharaj રાજી થઈ જશે, તો જન્મ અને મરણના ફેરા ટળી જશે. અક્ષરધામમાં મહારાજની પાસે આપણે બેસી જશું અને જીવનમાં શાંતિ, શાંતિ, પરમ શાંતિનો આપણને અહેસાસ પ્રાપ્ત થશે, અનુભવ પ્રાપ્ત થશે. એટલા માટે ટાઇટલ રાખ્યું છે શાંતિનો રાજમાર્ગ, ગૃહ શાંતિનો રાજમાર્ગ ઘર સભા. ખરેખર આપણા ઘરની અંદર અક્ષરધામ જેવી શાંતિ જો પ્રાપ્ત કરવી હોય તો પરમ પૂજ્ય pramukh swami maharaj, પરમ પૂજ્ય mahant swami મહારાજની આજ્ઞાથી આપણે ઘર સભા કરતા થઈએ અને એની આજ્ઞાને શિરોધાર્ય કરી અને આપણે સુંદર જીવન જીવી અને એમને રાજી કરી અને પરમ શાંતિ, પરમ એ અક્ષરધામના અધિકારી થઈએ. એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.